એક નાનકડા ગામમાં એક વૃદ્ધ દરજી રહેતો હતો. એ આખો દિવસ દોરાથી અવનવી ડિઝાઇનના કપડાં બનાવીને શહેરમાં વેચતો અને ઘણા રૂપિયા કમાતો. એ હંમેશા એના ધંધામાં વ્યસ્ત રહેતો. આ દરજીની ડિઝાઇન બધાને બહુ ગમતી. ધીમે ધીમે આ દરજી ગામમાં સૌથી ધનિક બની ગયો હતો. એક દિવસ એક ગરીબ માણસ દરજી પાસે આવ્યો. દરજી એના કામમાં વ્યસ્ત હતો. એ માણસે આવીને દરજીને કહ્યું કે તમે આટલા બધા ધનવાન બની ગયા છો તો ગામ માટે કંઈ કરો ને.

તો આ વાર્તા પરથી તમને શું બોધ મળ્યો એ કોમેન્ટ ચોક્કસ કરજો